Something big soon India, આ એક ટ્વીટ થઈ અને ખળભળાટ મચી ગયો શેર માર્કેટના એ ટ્રેડર્સમાં, એ વેપારીઓમાં, એ રોકાણકારોમાં કે જેઓ શેર બજારને પોતાનો વ્યવસાય સમજે છે. આ ટ્વીટ કરી છે હિન્ડેનબર્ગે. આ એ જ હિન્ડેનબર્ગ જેમણે અદાણી મામલે એક રિપોર્ટ જાહેર કર્યો અને અદાણી મામલે રિપોર્ટ જાહેર થયા બાદ વિશ્વના બીજા નંબરે ધનિકોની યાદીમાં રહેલા ગૌતમ અદાણી ગગડી ગગડી અને નીચે જતા રહ્યા, કહી શકાય કે તળિયે જતા રહ્યા. વિગતવાર વાત કરીએ અહેવાલમાં હિન્ડેનબર્ગની આ ટ્વીટ વિશે. હિન્ડેનબર્ગની આ ટ્વીટની સાથે શેર બજારને પણ સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમેરિકાની શોર્ટ સેલર કંપની એટલે hindenburg research. Hindenburg દ્વારા રિસર્ચ કરી અને કંપનીઓ વિશેના અહેવાલો બહાર પાડવામાં આવે અને આ અહેવાલો ધડાકા એવા કરે કે શેર માર્કેટમાં જે તે કંપનીનો રિપોર્ટ હોય તેના ભાવ ગગડી અને તળિયા તરફ જવા લાગે. આ દરમિયાન હિન્ડેનબર્ગ પોતાની શોર્ટ પોઝિશન બનાવે, પોતે પૈસા કમાઈ લે અને જે તે કંપનીનો રિપોર્ટ છે એ કંપનીને ખાસું નુકસાન વેઠવું પડે. તેના કારણે એવું કહેવાય છે કે હિન્ડેનબર્ગે અદાણી ગ્રુપ મામલે જે અહેવાલ રજૂ કર્યો તેમાંથી પણ તેમને સેંકડો કરોડ રૂપિયાની આવક રળી લીધી હશે. આ હિન્ડેનબર્ગ રિસર્ચે હવે ફરી ભારતમાં નવો ભડાકો કરવાની વાત કરી છે પોતાના ટ્વિટરના માધ્યમથી અને તેના કારણે સટ્ટોડિયાથી લઈ વેપારીઓ અને વેપારીઓથી લઈ સ્ટોક માર્કેટમાં બેઠેલા ટ્રેડર સુધી ખળભળાટ મચી ગયો છે. ગત વર્ષે વર્ષ 2023માં હિન્ડેનબર્ગે અદાણી ગ્રુપ મામલે એક રિપોર્ટ જાહેર કર્યો હતો, જે રિપોર્ટ બાદ અદાણીની કેટલીક કંપનીઓના શેર એવા ગગડ્યા કે તેને રીતસર બચાવવા માટે અન્ય કંપનીઓને મેદાને આવવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું. રીતસર સરકાર પણ અદાણીના બચાવની મુદ્રામાં આવી રહી હતી. આ તમામ ઘટનાક્રમ તમે જોયો હશે. અદાણી મામલે હિન્ડેનબર્ગનો જે રિપોર્ટ આવ્યો ત્યારબાદ રાજકારણ પણ તેજ થયું અને પાર્લામેન્ટરી કમિટી બનાવવાની પણ વાત આવી અને તપાસની વાત આવી. મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને બાદમાં સુપ્રીમ કોર્ટમાં આ મામલાની સુનાવણી થઈ. સેબીએ તપાસ પણ કરી, પણ અદાણી ગ્રુપ કેવું મુશ્કેલીમાં મુકાયું એ વાત પરથી સમજી શકાય કે ગૌતમ અદાણી વિશ્વના બીજા નંબરના અમીરોની યાદીમાં સામેલ હતા, ત્યાંથી ગગડી અને 36મા નંબર સુધી પહોંચી ગયા હતા. તો હવે તમે સમજી ગયા છો કે આ હિન્ડેનબર્ગના રિપોર્ટ બાદ કેવા કડાકા ભડાકા શેર માર્કેટમાં થતા હશે. હવે અદાણીના ભાવ ગગડી ગયા હતા, અદાણીનું બધું જે કંઈ થવાનું હતું એ થઈ ગયું હતું, પણ તપાસ કરી રહી હતી સેબી અને સેબીએ આ હિન્ડેનબર્ગને નોટિસ મોકલી અને ત્યારબાદ હિન્ડેનબર્ગે પોતાના અહેવાલમાં સ્પષ્ટ રીતે નામ લીધું કોટક બેંકનું, જેમાં તેમને ઓળખ કરી કોટક બેંકની, જેના કારણે કોટક બેંકના પણ શેરના ભાવ ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો હતો. એટલે કે જેની આસપાસ હિન્ડેનબર્ગ આવ્યું એ તમામના ભાવ ઘટવા લાગ્યા. પણ હિન્ડેનબર્ગે 27 જૂન 2024ના રોજ સેબી દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી હતી તેને બકવાસ કહેતા એવું કહ્યું હતું કે તે પૂર્વ નિર્ધારિત ઉદ્દેશ્યોને પૂરા કરવા માટે તૈયાર કરવામાં આવેલી નોટિસ છે અને ભારતમાં સૌથી શક્તિશાળી વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા ભ્રષ્ટાચાર અને છેતરપિંડીને ઉજાગર કરતા લોકોને ચૂપ કરાવવાનો પ્રયાસ છે. આમ ફરી નોર ભરાવાની વાત હિન્ડેનબર્ગે કરી. જ્યારે સેબીની નોટિસમાં ખુલાસો થયો હતો કે કિંગડન કેપિટલે મહિન્દ્રા ઇન્વેસ્ટમેન્ટ્સ લિમિટેડમાં મોટા પાયે રોકાણ કરેલું છે અને કિંગડન કેપિટલે અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડમાં શોર્ટ પોઝિશન બનાવી હતી અને રણનીતિ પ્રમાણે તેમને આ કામ પાર પાડી 22.25 મિલિયન ડોલરનો ફાયદો મેળવ્યો હતો. આમ તો હિન્ડેનબર્ગ પોતે જ સ્પષ્ટતાથી કહે છે કે અમે બધી કંપનીઓના રિસર્ચ કરીએ છીએ, કૌભાંડ જાહેર કરીએ છીએ, એ દરમિયાન અમે શોર્ટ પોઝિશન બનાવી અને પૈસા કમાઈએ છીએ. એટલે કે તેમનો વ્યવસાય છે કૌભાંડો, કે જે કથિત કૌભાંડો તેઓના રિસર્ચમાં સામે આવે તેને ઉજાગર કરી લોકો સમક્ષ અને માર્કેટ સમક્ષ મૂકી દેવા, જેથી માર્કેટમાં ગગડતા ભાવે પોતાની શોર્ટ પોઝિશનથી તેઓ નફો રળી શકે. એટલે કે એમનો પણ વ્યવસાય છે જે તેઓ ખુલ્લેઆમ કહે છે. તો વાત કરીએ ભારતનું, કે જે હિન્ડેનબર્ગ હવે કહી રહ્યું છે કે નવી ટ્વીટ જે તેમણે કરી છે તેમાં ભારતમાં તેઓ કંઈક નવું કરવાના છે. પણ આ નવું શું હશે કોઈ જાણતું નથી. બધી જ બાજુ અનેક પ્રકારની ચર્ચાઓ છે, આ સેક્ટરમાં હશે, આ કંપનીમાં હશે, આ ગ્રુપમાં હશે કે આ વ્યક્તિમાં હશે. પરંતુ આ ચર્ચાઓની બહાર થોડું જ રાજકારણ તરફ નજર કરીએ. લોકસભાની ચૂંટણી જ્યારે ચાલી રહી હતી, અમિત શાહ માર્કેટને શૂટઅપ કરાવવાનું કહી રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ માર્કેટ શૂટઅપ થશે તેવી વાત કરી રહ્યા હતા એ ખાનગી ઇન્ટરવ્યૂમાં, કે જે ખાનગી ઇન્ટરવ્યૂ એનડીટીવીને આપવામાં આવ્યા હતા, કે જે એનડીટીવીને અદાણી ગ્રુપે ખરીદી લીધા છે, જેમાં પહેલા રવીશ કુમાર તમને જોવા મળતા હતા. ખેર, ચૂંટણી જતી રહ્યા બાદ રાહુલ ગાંધીએ એક પત્રકાર પરિષદ યોજી અને કહ્યું હતું કે જો તપાસ થાય તો ભારતનું સૌથી મોટું સ્કેમ શેર માર્કેટનું સ્કેમ છે, જે ખુલ્લું પડી શકે તેમ છે. અદાણીએ ખરીદી લીધેલા એનડીટીવીમાં લોકસભાની ચૂંટણી પહેલા એક ખાસ ઇન્ટરવ્યૂ આપતા ગૃહમંત્રી અમિત શાહે એવું કહ્યું હતું કે 4 જૂન પહેલા બાય કરી લેજો, માર્કેટ શૂટઅપ કરશે. તો પ્રધાનમંત્રી પણ લોકસભાની ચૂંટણી પહેલા બોલ્યા હતા, 4 જૂન બાદ માર્કેટના પ્રોગ્રામિંગ પણ ગોટે ચડી જશે તેવી સ્થિતિ થશે. હું વધારે કંઈ ન કહી શકું, કારણ કે લોકોને લાગશે કે હું ઇન્ફ્લુઅન્સ કરું છું. આ બંને ઇન્ટરવ્યૂ એનડીટીવીમાં, અદાણી ગ્રુપની એનડીટીવીમાં આપવામાં આવ્યા હતા. ત્યારે હવે હિન્ડેનબર્ગ નવું કંઈક મોટું કરવા ભારતમાં જઈ રહ્યું છે તેવું ટ્વીટ કરે છે.
આ બધી જ વસ્તુઓની અસર વિપરીત કે પછી પોઝિટિવ જોવા મળી શકત બજારમાં, પરંતુ આજે શનિવાર છે. જોઈએ હવે સોમવારે બજારમાં શું થાય છે, હિન્ડેનબર્ગ વહેલી તકે શું મોકલે છે ઇન્ડિયામાં અને તેના કારણે કઈ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. પણ હાલ તો સટોડિયાઓમાં પણ ચિંતા છે, સ્ટોક માર્કેટના ટ્રેડર્સમાં પણ ચિંતા છે, કારણ કે એ તમામનું રોકાણ હોય છે ક્યાંક ને ક્યાંક અને તે રોકાણ જોખમમાં નથી તેવો ડર તેમને સતાવે છે, કારણ કે હિન્ડેનબર્ગ વળી કોનું લાવશે એ કોઈને ખબર નથી. ખેર, આજ સમાચારો, આજ પ્રકારની વાતો અને અભ્યાસ સાથે મળતા રહેશું નવજીવન પર. નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.